જમ્મુ કાશ્મીરના પહેલગામની અંદર જે આતંકવાદીઓ દ્વારા જે રીતે પર્યટકો તેમજ હિન્દુ સમાજના લોકો પર જે રીતે ધર્મ પૂછીને તેમને ટાર્ગેટ બનાવીને તેમને ફાયરિંગ કરવામાં આવ્યું છે તેમના ઉપર, તે માટે અમે દુઃખની લાગણી અનુભવીએ છીએ. અને જે પ્રકારનો હુમલો છે એ દેશ માટે અને હિન્દુ સમાજ માટે શરમજનક છે કે આતંકવાદીઓએ ધર્મ પૂછીને આ લોકો પર્યટકોને ટાર્ગેટ બનાવ્યા છે. એના માટે સરકારે જે પણ પગલાં ભરવા પડે આતંકવાદીઓનો ખાત્મો કરવા માટે, એ માટે સરકાર જે પણ પગલાં ભરવા પડે એ ભરે એવી અમારી માંગ છે. અને પહેલાંની જેમ જ જે પ્રમાણે આતંકવાદીઓ પર સર્જિકલ સ્ટ્રાઇક, એર સ્ટ્રાઇક કરી હતી, એ જ પ્રમાણે આતંકવાદીઓનો સફાયો કરવામાં આવે એવી વડાલી હિન્દુ સમાજની માંગ છે. અને આવતીકાલે વડાલી શહેર સ્વયંભૂ બંધ છે. જે પ્રકારનો આતંકવાદીઓએ હુમલો કર્યો છે એ માટે વડાલી હિન્દુ સમાજ આક્રોશિત છે. તો આવતીકાલે વડાલી સ્વયંભૂ બંધ રહેવાનું છે. અને એ જ પ્રમાણે વિશાળ સંખ્યામાં હિન્દુ સમાજ વિવેકાનંદ ચોક ખાતે ભેગો થઈ અને માન્ય શ્રી મામલતદારને પણ આવેદનપત્ર આપશે. અને અમારી એવી માંગ છે કે આતંકવાદીઓનો ખાત્મો કરવામાં આવે.